કેટલું સાચું, કેટલું ખોટું એ કોઈ જ ટિપ્પણીમાં પડ્યા વગર, બ્લિંકિટના સીઈઓ છે અલબિંદર ધિંડસા. અલબિંદર ધિંડસા એક્સ પર ખૂબ એક્ટિવ હતા કાલે અને બહુ જ બધી ટ્વીટ કરી રહ્યા હતા. એ ટ્વીટમાં એમણે ઘણું બધું લખ્યું છે અને એ ડેટા બતાવે છે. એ ભારતીયોનો બદલાયેલો મિજાજ અને ભારતીયોએ કેવી રીતે નવું વર્ષ ઉજવ્યું એ પણ બતાવે છે. એ ડેટા અમુક લાખ કે કરોડ માણસોનો છે કે જેણે કાલે બ્લિંકિટ પર ઓર્ડર કર્યા છે, પણ છતાંય એના પરથી એની ઉજવવાની પેટર્ન અને બદલાયેલી પદ્ધતિ પણ આપણને સમજાય છે. આપણને એ પણ સમજાય છે કે ભારતીયો એ બધા રિવાજ ફોલો કરી રહ્યા છે જેને ભારત સાથે કોઈ જ લેવા દેવા નથી. આ દેશમાં નહીં, હવે દુનિયામાં ક્યાંય સંકુચિતતાને સ્થાન નથી રહ્યું. પોતાનું છે એને જાળવવાનું અને પોષણ કરવું એ આપણો ધર્મ છે, પણ બીજાનું અસ્વીકાર આપણે ક્યારેય નથી કરી શકવાના. આપણે એ સમજવું જ પડશે કે આપણે આપણી લીટી જ લાંબી કરવાની જરૂર છે. આપણે કોઈની લીટી ટૂંકી કરીશું એનાથી આપણું કશું કલ્યાણ થવાનું નથી. અને એટલે જ આખી દુનિયામાં જે કેલેન્ડર ફોલો થાય છે, આખી દુનિયામાં જે અલગ અલગ ઉજવણી થાય છે, એવા નવા વર્ષ 2025ની શરૂઆત પહેલાં 31stની રાત્રે, 31stની ઉજવણીમાં પણ બહુ બધી પેટર્ન છે. દરેક લોકો જે અલગ અલગ રીતે ઉજવે, બધાની અલગ અલગ માન્યતાઓ છે. કોઈ ખૂબ દારૂ ઢીંચીને ગાંડાની જેમ, પાગલની જેમ રસ્તા પર રખડીને નવા વર્ષનું સ્વાગત કરે છે, કોઈ ઘરમાં પરિવાર સાથે નવા વર્ષનું સ્વાગત કરે છે, કોઈ નવા વર્ષના સંકલ્પોની યાદી તૈયાર કરે છે. બધાની અલગ અલગ પદ્ધતિ છે અને કોઈ જ પદ્ધતિને તમે એકમાત્ર પદ્ધતિને સાચી કરાર નથી આપી શકતા. બ્લિંકિટના આંકડા જોઈએ. એમણે અમુક માઇલસ્ટોન છે જે બ્લિંકિટે 2024ના ગઈકાલે મેળવ્યા. એક દિવસમાં અત્યાર સુધીમાં હાઈએસ્ટ ઓર્ડર થયા, હાઈએસ્ટ ઓપીએમ એટલે કે ઓર્ડર્સ પર મિનિટ થયા, હાઈએસ્ટ ઓપીએચ એટલે ઓર્ડર પર અવર થયા, હાઈએસ્ટ ટોટલ ટિપ્સ છે એ ડિલિવરી પાર્ટનરને આપવામાં આવી. સૌથી વધારે ચિપ્સ, પોટેટો ચિપ્સ, બટાકાની વેફર કાલે સૌથી વધારે વેચાઈ, દ્રાક્ષ કાલે સૌથી વધારે વેચાઈ. અને એક દિવસમાં આટલી બધી દ્રાક્ષ કેમ વેચાઈ એનો એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એમણે જ્યારે ડેટા શેર કર્યો અને પૂછ્યો ત્યારે લોકોએ કહ્યું કે સ્પેનિશ ટ્રેડિશન છે, ત્યાંની પદ્ધતિ છે કે 12 વાગે 12 ગ્રેપ્સ, એટલે કે 12 વાગે 12 દ્રાક્ષ તમે ખાઓ તો તમારું આવનારું વર્ષ છે ખૂબ સમૃદ્ધિવાળું રહે છે. હવે ક્યાં સ્પેનિશ ટ્રેડિશન ને ક્યાં ભારત, આમ જોવા જઈએ તો કોઈ જ લેવા દેવા નથી. અને છતાંય ભારત દેશમાં આ જ હિસ્સામાં ઘણા બધા માણસો એવા હતા કે જે દ્રાક્ષ ઓર્ડર કરી રહ્યા હતા અને જે એમના માટે પણ આશ્ચર્યની વાત હતી. બ્લિંકિટ એના માટે તૈયાર નહોતું અને માત્ર આ બ્લિંકિટનો ડેટા છે જે એમના સીઈઓએ શેર કર્યો. એ સિવાય ઝેપ્ટો અને બાકીની બહુ જ બધી આવી ડિલિવરી કરતી કંપનીઝ છે. ઝોમેટો પર હાઈએસ્ટ ઓર્ડર્સ થઈ રહ્યા છે અને હાઈએસ્ટ ઓર્ડર બતાવે છે કે ભારતીયોએ કાલે ખૂબ અલગ રીતે, એટલે જે બહાર પાર્ટીમાં ગયા એણે તો ઓર્ડર કર્યા જ નથી, જેણે ઘરમાં પાર્ટી કરી એણે પણ શું કર્યું, એમણે 2500 રૂપિયા એક વ્યક્તિને ડિલિવરીની ટિપ્સમાં મળ્યા. ડિલિવરી ટિપ્સમાં જનરલી લોકો 10 રૂપિયા કે 20 રૂપિયા આપે. એ વ્યક્તિએ કેટલો ઓર્ડર કર્યો હશે તો કે ખબર નહીં, પણ એણે 2500 રૂપિયા ટિપ્સમાં આપ્યા છે. બેંગ્લોરે 1,79,735 રૂપિયાની એક દિવસમાં ટિપ્સ આપી છે. હાઈએસ્ટ ઓર્ડર અગેન એમના હૈદરાબાદ, બેંગ્લોર જેવા મોટા શહેરમાંથી થયા છે.
કોલકાતામાં 65,000નો એક ઓર્ડર હતો કે જે એક ઓર્ડર 65,000નો એટલે સૌથી મોટો ઓર્ડર થાય બ્લિંકિટ માટે, એ પ્લેસ કરવામાં આવ્યો. કઈ કઈ વસ્તુ એમણે મંગાવી? લીંબુ બહુ મંગાવ્યા અચાનક રાત પડતાની સાથે, જે પણ તમને પાર્ટીની પેટર્ન બતાવે છે કે દારૂ પીધા પછી લોકો લીંબુ બહુ જ ખાતા હોય છે, તો લીંબુનો ઓર્ડર સૌથી વધારે થયો. એમણે આંકડા લખ્યા છે એક એક કલાકના, એ એક એક કલાકના આંકડા બહુ ઇન્ટરેસ્ટિંગ છે. પાણીની બોટલ પણ લોકો બ્લિંકિટ કરે છે, એટલે કાલે એક કલાકનો એમણે જે ડેટા લખ્યો એમાં 45,531 પાણીની બોટલ ઓનલાઈન મંગાવવામાં આવી હતી. પાર્ટી સ્માર્ટ મંગાવ્યા, ઈનો મંગાવ્યા અને બાકીની જે પ્રોડક્ટ આલુ ભુજિયા 2.5 લાખ લોકોએ એક કલાકમાં મંગાવ્યા હતા. ટોનિક વોટરની 45,000 બોટલો હતી. આઈસ ક્યુબ એટલે બરફના જે ક્યુબ હોય છે એ પણ એમણે 6800 જેવા ઓર્ડર કર્યા. 1003 લિપસ્ટિક ઓર્ડર કરી, 762 લાઇટર ઓર્ડર થયા. હાઈએસ્ટ કઈ વસ્તુ લોકો મંગાવી રહ્યા હતા? તો બહુ જ સરળ, સૌથી વધારે ત્યાં મંગાવી પાણીની બોટલો, પાર્ટી સ્માર્ટ, કોન્ડમ્સ અને બાકીની એ બધી જ વસ્તુઓ જે એમની પાર્ટીમાં કામ લાગતી હોય છે. આ પેટર્ન છે ભારતની અને આ ભારતના અમુક શહેરોની જ્યાં સૌથી વધારે આ પ્રકારના ઓર્ડર પ્લેસ થયા છે. એવો સમય કે જ્યારે 2500 2500 રૂપિયા ટિપ્સ આપવામાં આવી છે. દિવાળીના સમયે જેમ વોર રૂમ શરૂ કરવામાં આવે એમ ઝોમેટો, ઝેપ્ટો, બ્લિંકિટ આ પ્રકારની જેટલી કંપની છે જે ઓનલાઈન ડિલિવરીનું કામ કરે છે એ લોકો તૈયાર હતા. અમદાવાદ જેવા શહેરની વાત કરીએ તો ટ્રાફિક જામ બહુ સરળ છે. 31st કે આ પ્રકારના કોઈ પણ સેલિબ્રેશનની રાતે તમે બહાર નીકળી જ ન શકો અને તમે જો ઓનલાઈન ઓર્ડર કરો છો તો એ પણ 10 મિનિટમાં ડિલિવરી ન જ આપી શકે, કેમ કે ટ્રાફિક, એટલો બધો ટ્રાફિક જોવા મળ્યો. સીજી રોડ ફૂલ હતો, સિંધુ ભવન ફૂલ હતો. 12 વાગે આતશબાજીથી ઉજવણી કરી, તો ગમે તેટલું વાતાવરણ તમે ગમે તે રીતે સર્જો, હકીકત એ છે કે આ રીતે ઉજવણી થઈ રહી છે. હવે એ ઉજવણીને તમે સારી માનો છો કે ખરાબ, સાચી માનો છો કે ખોટી, એ બહુ સબ્જેક્ટિવ છે. ખૂબ અંગત મત ધરાવતો આ વિષય છે અને એ અંગત મતોની વચ્ચે આ બ્લિંકિટના આંકડા કહી રહ્યા છે કે ભારતના હવેના માણસો એ પાણી પણ ઓનલાઈન ઓર્ડર કરી રહ્યા છે.